પશ્ચિમ રેલવેના વડોદરા વિભાગમાં રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા સોળમાં રોજગાર મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો આ પ્રસંગે એકાવન હજારથી વધુ નવનિયુક્ત કર્મચારીઓને સંબોધન બાદ નિમણૂક પત્રોનું વિતરણ કેન્દ્રીય જળશક્તિ મંત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું ભારતીય રેલવે દ્વારા કરવામાં આવી રહેલા સોળમાં રોજગાર મેળામાં રેલવે ગૃહ ઉચ્ચ શિક્ષણ પોસ્ટ વીજળી શ્રમ સહિત લગભગ ચૌદ મંત્રાલયોમાં નવા પસંદ કરાયેલા કર્મચારીઓને નિમણૂક પત્રોનું વિતરણ કરવામાં આવ્યું હતું ભારતીય રેલવે દ્વારા સુડતાલીસ સ્થળોએ રોજગાર મેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે પશ્ચિમ રેલવે વડોદરા મંડળના પ્રતાપનગર સ્થિત રેલવે ઓડિટોરિયમ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ તેમજ ડિવિઝનલ રેલવે મેનેજર રાજુ ભડકે શાખા અધિકારી અને મંડળના રેલવે કર્મચારીઓ હાજર રહ્યા હતા રોજગાર મેળામાં લગભગ ત્રેસઠ નવા ઉમેદવારોની નિમણૂક પત્રોનું વિતરણ કરવામાં આવ્યું હતું જેમાં સૌથી વધુ રેલવેના એકાવન ઉમેદવારો સામેલ છે આ ઉપરાંત ટપાલ વિભાગ અને મહેસૂલ સીબીઆઈસીના ઉમેદવારોનો પણ સમાવેશ થાય છે પશ્ચિમ રેલવેના અમદાવાદ રાજકોટ અને રતલામ મંડળમાં પણ રોજગાર મેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે રોજગાર મેળો રોજગાર સર્જનને સર્વોચ્ચ પ્રાથમિકતા આપવાની પ્રધાનમંત્રીની પ્રતિબદ્ધતાને પૂર્ણ કરવાની દિશામાં એક પહેલ છે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા રોજગાર મેળાનો આયોજનની જે કલ્પના સાકાર કરવા માટે જે સફળતાપૂર્વકના પ્રયત્ન થયા એના કારણે આજે એકાવન હજાર જેટલા લોકોને આ રોજગાર મેળામાં નિયુક્તિ પત્ર મળી રહ્યા છે પૂર્વ સરકારની અને સરકારી સંસ્થાઓના આ અલગ અલગ જગ્યાએ મુખ્યત્વે રેલવે પોસ્ટ કે અન્ય સરકારી ડિપાર્ટમેન્ટમાંથી આજે આ નોકરીના પત્રકો અને નિયુક્તિ પત્ર વિતરણ કરવામાં આવી રહ્યા છે આજે એકાવન હજાર પરંતુ આજ દિન સુધીમાં લગભગ દસ લાખ જેટલા યુવાનોને એમના ટેલેન્ટ પ્રમાણે એમને તક મળે સમજતર મળે એના માટેના સફળ પ્રયત્ન પ્રધાનમંત્રી મોદી સાહેબ થયા છે એનું આ પરિણામ છે એક શબ્દ આજે પણ માન્ય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે કહ્યું કે કોઈ ચિઠ્ઠી નહીં અને કોઈ ખર્ચી નહીં એટલે કે કોઈની ભલામણ નહીં અને કોઈને કોઈ દલાલ નહીં સીધા જ લોકોને યુક્તિ મળી રહ્યા છે આ યુવાન કે જે નિરાશાની કરતામાં દકલે જાય જ્યારે આ વિકસિત ભારતની કલ્પનાને સાકાર કરવો હોય તો આ દેશના યુવાનોને એને ટેલેન્ટનો ઉપયોગ કરવા માટેનો પ્રયત્ન સરકાર દ્વારા કરવામાં આવે આ પહેલીવાર આપણા દેશમાં વધી રહ્યું છે અને એના જ કારણે લોકોનો વિશ્વાસ થયો છે કે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે સ્વપ્ન છે કે બે હજાર સુધીમાં વિકસિત ભારત બનાવવું જોઈએ અને એમાં જ્યારે આખા દેશમાં આખા દુનિયામાં પાસઠ ટકા વસ્તી યુવાનોને ધરાવતો આપણો આ દેશ એ ચોક્કસપણે ખૂબ ઝડપભેર આગળ વધી રહ્યો છે અને આપણે જે ટાર્ગેટ લીધું છે એમાં આપણે ચોક્કસ એચીવ કરીશું એવો માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબનો જે પ્રયાસ છે એમાં ચોક્કસ સફળતા મળશે એવો મને વિશ્વાસ છે આજે જેમને પણ બધાને નિયુક્તિ પત્ર મળ્યા છે એ તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું દુર્ઘટના કોઈ પણ બનાવ જ્યારે બને છે ત્યારે સરકારી એ કોઈ ની પણ હોય એ ચોક્કસ પણે ઇન્કવાયરી કરતી હોય છે પણ હું આપને એમ કહીશ કે આની અંદર પગલાં લેવાના શરૂ કર્યા છે ગુજરાતના અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે પણ કેટલાક અધિકારીઓને સસ્પેન્ડ પણ કર્યા છે અને હું પણ એમને વિનંતી કરીશ કે જરૂર એમાં કડકમાં કડક પગલાં લે દોષિતોને કોઈ પણ હાથમાં છોડવા જોઈએ નહીં નિર્દોષ લોકો જે રીતે એમને આજે જાન ગુમાવી છે જવાબદાર વ્યક્તિને છોડાય એના માટેના તમામ પગલા ભરવા માટે હું પણ આગ્રહ કરીશ એવું આપનું ખાતરી પરંપરા સર્જાય છે અને એને માટે રાજ્ય